Girsomnath જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિમાં એક ચોંકાવનારો ખુલાસો થયો છે. જિલ્લા પંચાયતના ચેરમેન પન્નાબેન દેવસીભાઈ ટાંકની સહીનો દુરુપયોગ થઈ રહ્યો હોવાના આરોપો લગાવવામાં આવી રહ્યા છે. આમાં ચેરમેનના પુત્ર પ્રકાશ ટાંકની વાત સામે આવી છે, જે સોશિયલ મીડિયા અને જાહેર કાર્યક્રમમાં પોતાને શિક્ષણ સમિતિના ચેરમેન જાહેર કરે છે અને હકીકતમાં તે ચેરમેન પન્નાબહેનની સહીને જ પ્રકાશ ટાંક અલગ અલગ કચેરીઓમાં અને ઇંગ્લિશમાં રજૂ કરીને વહીવટી કામકાજમાં ઉપયોગ કરી રહ્યો હોવાનું કહેવામાં આવી રહ્યું છે. ત્યારે આ મામલે કોંગ્રેસના જિલ્લા પ્રમુખ અને ભૂતપૂર્વ ધારાસભ્ય પૂજા વશે રોષ વ્યક્ત કર્યો છે. ત્યારે શું કહ્યું છે, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan News માં સ્વાગત છે. જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન પન્નાબેન ટાંકની સહીનો ઉપયોગ તેમના પુત્ર દ્વારા કરવામાં આવી રહ્યો હોવાનું સામે આવ્યું છે. પ્રકાશ ટાંક જેઓ અધિકારી ન હોવા છતાં પણ પોતાને ચેરમેન જાહેર કરીને પત્રો, કચેરી રજૂઆત અને વહીવટી કામકાજમાં પોતાની હાજરી બતાવે છે અને આ મામલાને લઈને પ્રાથમિક શાળા અને જિલ્લા વિકાસ અધિકારીને પણ પત્ર લખીને તેમાં સહીનો દુરુપયોગ કરીને દસ્તાવેજો મોકલવામાં આવ્યા છે. ત્યારે જિલ્લા congress પ્રમુખ અને ભૂતપૂર્વ ધારાસભ્ય પૂજા વશે આ મામલે પુરાવા અને પ્રેસ કોન્ફરન્સ કરીને કાયદેસરની તપાસની માંગ કરી છે. તેમણે જણાવ્યું છે કે અધિકારી ન હોવા છતાં પણ પ્રકાશનો હોદ્દાનો દુરુપયોગ કરવો એ મર્યાદા અને નિયમો બંનેનો ઉલ્લંઘન છે. ત્યારે કોંગ્રેસે પુરાવા આપીને દાખલ કર્યો છે કે આ ક્રિયાઓ ખુલ્લેઆમ થાય છે અને સામાન્ય જનતા માટે જોખમરૂપ બની શકે છે. ત્યારે વધુમાં શું કહી રહ્યા છે, પહેલા આપણે તેમને જ સાંભળી લઈએ.
સમગ્ર ગુજરાતમાં નકલીની બોલબાલા છે. રાજ્ય સરકારની સીધી દેખરેખ નીચે અને એમની સંપૂર્ણ મિલીભગતથી અને એમના ચૂંટાયેલા પદાધિકારીઓની ભાગીદારીથી આ સંપૂર્ણપણે નકલીઓ ચાલે છે. આખા રાજ્યની અંદર નકલીથી ભૂતકાળમાં પર્દાફાશ થયો છે. આજે girsomnath જિલ્લામાં પણ એક નકલી શિક્ષણ સમિતિના ચેરમેનની હકીકત મારી પાસે જે આવી છે એ હું આજ ઉજાગર કરું છું આપના પ્રેસના મીડિયા મારફત. જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે મહિલા પન્નાબેન દેવસીભાઈ ટાંક જે છે એ મહિલા પ્રમુખ ચેરમેન છે. એની જગ્યાએ પ્રકાશભાઈ ટાંક કરીને જે છે એ પોતે જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે હોદ્દાનો દુરુપયોગ કરીને લેટર પેડનો દુરુપયોગ કરે છે. પ્રાથમિક શાળાના આચાર્યોને પત્રો લખે છે. એટલું જ નહીં, જિલ્લા વિકાસ અધિકારીશ્રીને પણ પત્રો લખે છે અને સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા અલગ અલગ સુભાષચંદ્ર બોઝ હોય, ડૉક્ટર ભીમરાવ આંબેડકર હોય કે કોઈ પણ માની લો કે કાર્યક્રમો હોય તો એમાં શુભેચ્છાઓના સંદેશાઓ પોતાના પોસ્ટ ઉપરથી પોતાના નામથી, એટલે જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે સોશિયલ મીડિયાની અંદર લેટર પેડ ઉપર આપીને એ જાહેરાત કરે છે અને girsomnath જિલ્લાની પ્રજાને ગેરમાર્ગે દોરે છે. ત્યારે સ્વાભાવિક રીતે રાજ્ય સરકાર આ પ્રકારનું કઈ રીતે ચલાવી શકે? બંધારણીય રીતે લોકશાહીની અંદર ચૂંટણીમાં ચૂંટાયેલા ન હોવા છતાં પણ ચૂંટાયેલા સભ્ય અથવા ચૂંટાયેલા પદાધિકારીનો હોદ્દો ભોગવીને એ તો ગેરકાયદેસર છે અને એ તો ગંભીર પ્રકારનું કૃત્ય આચરવામાં આવ્યું છે. આવી રીતે કઈ રીતે હિંમત કરીને એ આ હોદ્દાનો દુરુપયોગ કરી શકે? ત્યારે girsomnath જિલ્લામાં આ પ્રકારના હોદ્દાનો દુરુપયોગ કરીને વહીવટી માળખામાં પણ પોતે પોતે સહયોગ કરીને આદેશો કરે છે, હુકમ કરે છે આવા પ્રકારનો. ત્યારે આવનારા દિવસોમાં જિલ્લા વહીવટી તંત્રએ અને રાજ્ય સરકારે આ સમગ્ર કિસ્સાની અંદર જે girsomnath જિલ્લાના શિક્ષણ સમિતિના ચેરમેન, નકલી ચેરમેન જે છે, એ નકલી ચેરમેન જ્યારથી ચેરમેનની નિમણૂક કરવામાં આવી છે ત્યારથી લઈને આજ સુધી વહીવટી ફાઇલો અને તમામ બાબતોની તપાસ કરવી જોઈએ અને તપાસ કરાવી અને આમાં જે કોઈ સામેલ હોય, જિલ્લા વિકાસ અધિકારી જેની જાણતા હોવા છતાં, પ્રાથમિક શિક્ષણ અધિકારી જાણતા હોવા છતાં, જિલ્લા પંચાયતના ચૂંટાયેલા પદાધિકારીઓ જાણતા હોવા છતાં, ભાજપના ધારાસભ્ય હોય કે ભાજપના સંસદ સભ્ય હોય એ બધાય જાણતા હોવા છતાં પણ આ ભાઈ, આ મહાશય જે છે એ શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે રાજ્ય સરકારના સચિવ આવે શાળા પ્રવેશો વખતે, રાજ્યના શિક્ષણ મંત્રી આવે ત્યારે પણ આ શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે, નકલી ચેરમેન તરીકે આ લોકોની સાથે રહી અને પોતે ફરજ બજાવી છે. એટલે મને લાગે છે કે આ લોકશાહીની અંદર અને બંધારણીય રીતે આ ન શું કહેવાય, માફ કરી શકાય એ પ્રકારનું આ કૃત્ય ગણાય અને ગંભીર છે. ભાજપને તો કોઈ પ્રકારની લાજ શરમ હોય એવું લાગતું જ નથી. આનાથી કઈ હદે ભાજપ નીચે જાય છે? ત્યારે લોકશાહીના મૂલ્યોને બચાવવા માટે, નૈતિકતાને બચાવવા માટે પણ આવા પ્રકારના કૃત્યો ન થાય અને સરકારે અસરકારક રીતે ડાંભી દેવા જોઈએ અને તાત્કાલિક તપાસ કરાવી અને જવાબદાર સામે પગલાં લેવા જોઈએ.
તમે એક લેટર પણ લખ્યો છે, કોને લખ્યો છે? એક લેટર પણ લખ્યો છે.
એણે લેટર લખ્યો છે, એ લેટર એણે લખ્યા છે, એ એણે જિલ્લા વિકાસ અધિકારીને લેટર લખ્યો છે કે ગુંદાળા, મેણ, નાઠેજ, યાદપુર, સુલતાનપુર, ઉમેજમાં એને આંગણવાડીના રૂમો માટે જે છે એ જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે પોતાની સહી અને એ લેટર પેડનો ઉપયોગ કરીને પણ કરવામાં આવ્યું છે. પછી પ્રાથમિક શાળાના આચાર્યોને જે છે એને પણ કાગળ લખીને અલગ અલગ રીતે શાળામાં કાગળપત્ર આ લખ્યો છે. ચેરમેન ન હોવા છતાં પણ એની હિંમતને દાદ દેવી પડે.
કે ઉપયોગ કરે છે અને એ જિલ્લા શિક્ષણ સમિતિની ઓફિસમાં બેસીને પાછો અધિકારીઓને બોલાવીને શું કહેવાય વહીવટ કરે છે. આ ભાજપ છે તેમાં કહેવાય છે કે મોદી હે તો મુમકિન હે, એમ ભાજપ હે તો મુમકિન હે, સબ કુછ ચલતા હે.
તો આ હતા જિલ્લા congress પ્રમુખ, જે ખુલ્લેઆમ કહી રહ્યા છે કે આમાં દુરુપયોગથી કાયદાની મર્યાદા તૂટી રહી છે. જો રાજકીય હોદ્દાના દુરુપયોગ થઈ શકે તો સામાન્ય જનતાનું શું? ત્યારે આ મામલે યોગ્ય તપાસ કરીને કાયદેસરની કાર્યવાહી કરવી જરૂરી છે. ત્યારે આ મામલે જિલ્લા પંચાયત ઉપપ્રમુખ રાજવીરસિંહ ઝાલાએ પણ પ્રતિક્રિયા આપી છે. ત્યારે શું કહી રહ્યા છે પહેલા આપણે તેમને પણ સાંભળી લઈએ.
આજે સવારે સમાચારોના માધ્યમથી અમને જાણવા મળ્યું છે કે ભાઈ પૂર્વ ધારાસભ્ય અને congress girsomnath જિલ્લાના congress પ્રમુખ છે, એમણે કોઈ આરોપો છે લગાવ્યા છે. પણ એ આરોપોને અમારે જિલ્લા પંચાયત girsomnath સાથે કંઈ લાગતું ઓળખતું નથી, કારણ કે એ પ્રકાશભાઈ ટાંક છે અમારે ભારતીય જનતા પાર્ટી ગીર સોમનાથના ઉપાધ્યક્ષ છે સંગઠનના, અને એમના જે મધર છે પન્નાબેન ટાંક એ અમારે જિલ્લા પંચાયતના સભ્ય છે અને શિક્ષણ સમિતિના ચેરમેન છે. અને જિલ્લા પંચાયતની અમારી જે મિટિંગો હોય છે કે જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિની જે બેઠકો હોય છે એની અંદર જે પન્નાબેન ટાંક છે એ પોતે સ્વયં હાજર રહે છે. એટલે જિલ્લા પંચાયત સાથે સંકળાયેલો એવો કોઈ મુદ્દો છે નહીં.
સોશિયલ મીડિયામાં પણ પોતાને ચેરમેન જેવા પોસ્ટરો બનાવી ફેસબુકમાં ને વાયરલ પણ થયા છે, તેવા પણ આક્ષેપ કર્યા છે.
એ એમનું વ્યક્તિગત બાબત છે કે ભાઈ પ્રકાશભાઈ પોતે ધારો કે સોશિયલ મીડિયાનું પોતાનું હેન્ડલિંગ જે કરતા હોય તો સ્વાભાવિક છે કે એમના કોઈ પરિવારમાંથી અથવા તો કોઈ એજન્સી છે હેન્ડલિંગ કરતી હોય અને એમણે કદાચ શરત ચૂકથી એમને ચેરમેન તરીકે એમના સોશિયલ મીડિયાના પોસ્ટમાં એ ચેરમેન તરીકે એમનો ઉલ્લેખ છે એ કર્યો હોય છે. પણ જિલ્લા પંચાયતના સભ્ય તરીકે અને જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ તરીકે અમારી જે જિલ્લા પંચાયતની જે બેઠકો હોય છે કે જે સામાન્ય સભા હોય છે તેમાં પન્નાબેન ટાંક છે એ પોતે જ હાજર હોય છે. પછી જિલ્લા પંચાયતના કંઈ નીતિ વિષયક નિર્ણયો હોય છે એની અંદર ક્યાંય પ્રકાશભાઈ છે પોતે હાજર હોતા નથી અને જિલ્લા પંચાયતની પ્રક્રિયામાં પન્નાબેન ટાંક છે હાજર હોય છે.
punjavanશે એવો આક્ષેપ કર્યો છે કે લેટરોમાં પણ એ સાઇન કરે છે, એમાં કેટલી સત્યતા?
એ સાઇન કરેલ લેટરો બતાવે છે એમાં પીડી ટાંક જે લખેલું છે તો એ પીડી ટાંક એટલે પન્નાબેન દેવસીભાઈ ટાંક એ એમનું સાઇનની એમની ઇનિશિયલ છે, તો એનાથી કોઈ સાબિત થતું નથી કે ભાઈ એ પ્રકાશભાઈ છે એમાં એ સાઇન કરે છે. તમે એમનો સાઇનનો નમૂનો જિલ્લા પંચાયતની અંદર ચેક કરી શકો છો, જે શરૂઆતથી 5 વર્ષથી છે એ આજ એ ચાલુ આવે છે. અને congress પાસે બીજો કોઈ મુદ્દો છે નહીં અત્યારે કહેવા માટે, એટલે હવે ચૂંટણીનો સમય જેમ નજીક આવે છે એમ આવા જે છે એ અનનેસેસરી મુદ્દાઓ છે ઊભા કરી અને congress છે એ પ્રજાની વચ્ચે છે એ હાઈપ ઊભો કરે છે.
આ મુદ્દાને તમે કેવી રીતે જુઓ છો?
આ મુદ્દો પ્યોર પોલિટિકલ છે. મને લાગે છે કે ત્યાંના સ્થાનિક રાજકારણ છે અને ચૂંટણીઓ, સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ નજીક આવે છે, બરોબર, એટલે પ્રકાશભાઈ છે એ અમારા સંગઠનના એક ઉપાધ્યક્ષ તરીકે કાર્ય કરે છે અને એટલે એમની છબી ખરડાવવા માટે અનનેસેસરી પ્રજાની વચ્ચે કન્ફ્યુઝન થાય એવા માટેના પ્રયત્નો કરવા માટે થઈ અને આવા સ્ટેટમેન્ટ અને નિવેદન છે એ congress પ્રમુખ દ્વારા આપવામાં આવ્યું હોય એવું લાગે છે. બાકી જિલ્લા પંચાયતની પ્રક્રિયામાં પ્રકાશભાઈનું ક્યાંય ઇન્વોલ્વમેન્ટ છે નહીં. એમના મધર છે એ અમારા જિલ્લા પંચાયતના સભ્ય છે, શિક્ષણ સમિતિના ચેરમેન છે. છેલ્લા 5 વર્ષથી ગીર સોમનાથમાં ભારતીય જનતા પાર્ટી પ્રેરિત બહુમતીવાળી જિલ્લા પંચાયતની સીટ છે. સ્વાભાવિક છે કોંગ્રેસને યાદ ન હોય કે ભાઈ શું પ્રક્રિયા તહેત આ કાર્યવાહી થઈ રહી છે અને કોણ છે એ ત્યાં ચેરમેન તરીકે પદ નિભાવે છે. સસ્તી રાજનીતિ માટેનો આ વિકલ્પ છે એ congress પાર્ટી દ્વારા ગોતી અને આ રીતે બદનામ કરવાનો પ્રયત્ન કરવા હોય એવું મારું માનવું છે.
તો આ હતા જિલ્લા પ્રમુખ રાજવીરસિંહ ઝાલા, જે પન્નાબેનના પક્ષમાં બોલતા જોવા મળી રહ્યા છે. તેમણે કહ્યું કે જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન પન્નાબેન ટાંક છેલ્લા 5 વર્ષથી કાર્યરત છે, તેમજ તમામ મીટિંગમાં પણ તે હાજર રહે છે. જ્યાં એક તરફ congress આરોપો લગાવી રહ્યા છે, ત્યારે બીજી તરફ સત્ય પરિપ્રેક્ષમાં અલગ જ દ્રશ્ય દેખાઈ રહ્યું છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે કાયદો અને વહીવટી પ્રણાલી આ મામલે કેવી કાર્યવાહી કરશે. શું ચોક્કસ કોઈ અધિકારી વિના પણ આવા હોદ્દાનો દુરુપયોગ થઈ શકે છે? ત્યારે આ બનાવ પછી ફરી એકવાર સવાલો ઊભા થઈ રહ્યા છે કે કાયદો ક્યારે અને કેવી રીતે મજબૂત રીતે અમલમાં આવશે. હવે જોવાનું એ રહેશે કે સત્તાવાળી સંસ્થાઓ યોગ્ય કાર્યવાહી કરીને દુરુપયોગને રોકી શકે છે કે કેમ. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે? અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.